જય માતાજી, જય સોનબાઈ. હું સંજયભા નાંદણ. આજરોજ મોરબી ચારણ ગઢવી સમાજ દ્વારા આઈ શ્રી સોનબાઈ માની એકસો બેમી જન્મ જયંતિ એટલે કે સોનલ બીજનો મહોત્સવની ઉજવણી, ભવ્ય ઉજવણી કરવામાં આવી. જેમાં એમ જોવા એમ કહેવાય કે અમારે સોનલ બીજ એટલે અમારે આમ તો દિવાળી, એટલે દિવાળીની રાહ જોતા હોય એમ સોનલ બીજની રાહ જોઈએ એવી અમારી સોનલ બીજની ભવ્ય ઉજવણી અત્રે થઈ છે. અને એની કાર્યક્રમની રૂપ રૂપરેખા તમને કહું તો સવારે અહીંયા અમારા ચારણના જે નેહ છે, ખડિયાને, ત્યાંથી આઈ શ્રી સોનલધામ સુધી આઈમાની શોભાયાત્રા હતી, જેમાં રમતા ભમતા ચારણ બાળ બધા અહીંયા સુધી પધાર્યા અને ત્યારબાદ આઈમાની ભવ્ય મહાઆરતી કરવામાં આવી. અને ત્યારબાદ અમારા કાર્યક્રમના મુખ્ય ભાગ એટલે કે ચારણ વિદ્યારત્ન સન્માન, જેમાં ધોરણ પાંચથી લઈને ઉચ્ચ કક્ષા સુધી જેને ડિગ્રી મેળવી હોય એ તમામ વિદ્યાર્થી બાળકોનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ જે મારા મહાપ્રસાદના અને વિદ્યાર્થી સન્માનના જે કોઈ દાતા છે એ લોકોનું સન્માન કરી અને આવતી સાલના દાતાઓની પણ અત્રે નોંધ કરવામાં આવી, એટલો હરખ બધાને જોવા મળ્યો. અને હવે પછી મહાપ્રસાદ લઈ અને સાંજે પણ આઈમાની મહાઆરતી અત્રે કરવામાં આવશે. સૌ ચારણ બાળ અને અઢારે વર્ણનું આસ્થાનું પ્રતીક એવા આઈસી સોનબાઈ માના ચરણોમાં લાખ લાખ વંદન સાથે સૌને સોનલ બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય માતાજી, જય મા સોનલ.
સંભળાવી દઉં, જ્યાં તો મારી પાસે સમય નથી. બાકી તો વાતડીઓ વગદાળીઓ ઝૂણ ઝૂણ ઝુઝવીઓ જરા જરા વાતડી હેડી હેડી વાતડીઓ વાતડીઓ હૈયા માય વધીને વળતીઓ ઢકડી તળના ભોગીઓ ત્યાં દૂધી ઉપડ્યો. સોનલ બીજ હોય અને ભગવતી આ શરણના ખોળે ચારણો મળ્યા હોય ને એમાં જ્યારે બોલવાની વાત આવે તે તો ચારણોને હરવાણી છે. આ આ તો એવો સમય છે, એવો ઈ ઈ સમય છે, ઈ સ્ટેજ છે, ઈ ખોળો છે, પણ ફક્ત એક ચોવીઓ. અને ઘણી વખત હું કહું છું કે પરમાત્માના ચોવીસ અવતાર થયા, આપણે ચારણોની શક્તિની વંદના શું કામ કરી, માના ખોળે શું કામ ગયા? એક બાજુ તમે કરોડો રૂપિયાની સંપત્તિ મૂકી દો અને એક બાજુ ભગવતી આ સોનલને બિહારો, તો ચારણો સોનલને સ્વીકારે, સંપત્તિને નહીં.